Welcome back. અન્ય સમાચારોમાં આગળ વધીએ તો ભચાઉમાં એક યુવાનને જીવતો સળગાવીને જાનથી મારી નાખવાનો પ્રયાસ થવાની ઘટના બની છે. ભોગ બનનારના સાસરિયા પક્ષના લોકોએ જ તેને જીવતો સળગાવી દીધો હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે હાલમાં આ યુવાન સારવાર હેઠળ છે અને તેની સ્થિતિ નાજુક હોવાનું સામે આવ્યું છે. આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા દાઉદ સમેજા પાસે. જી દાઉદ, આ સમગ્ર ઘટના કેવી રીતે બની અને એની પાછળનું રહસ્ય શું છે?
જી વિશાલ, આમ ભચાઉની વાત કરીએ તો Bhachau એક વાગડ વિસ્તાર તરીકે પ્રખ્યાત કચ્છમાં વિસ્તાર છે, જ્યાં દિવસે ને દિવસે ક્રાઇમની ઘટનાઓ વધતી જ જાય છે. છેલ્લા 15 દિવસમાં બે હત્યાઓ થઈ ચૂકી છે. ફરી આજે એક ઘટના બની છે, જેમાં મુંબઈ વસતા એક યુવાન પોતાના સાસરીએ પોતાની દીકરી અને પોતાની પત્નીને મળવા ભુજ આવ્યો હતો. આમ તો તે પણ કચ્છનો વાગડ વિસ્તારનો યુવાન છે, મુંબઈ નોકરી અર્થે મુંબઈ વસે છે અને સાસરિયા પક્ષે તેમને જીવતો સળગાવવાનો પ્રયત્ન કર્યો છે. જ્યારે યુવાને 70થી 80% જેટલો આખું સળગી ચૂક્યું છે. તેને વધુ સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયું છે અને યુવાનની હજી એની જે તબિયત છે તે પણ ગંભીર જણાવાઈ રહી છે, પરંતુ એના પાછળનું જે કારણ છે તે હજી જાણવા મળ્યું નથી. વિશાલ.
જે યુવાન જે છે એની હાલત જે નાજુક છે, તો એમના પરિવારજનોનું શું કહેવું છે આ સમગ્ર મામલે?
જી, હજી સુધી એમના પરિવારજનોથી વાત થઈ નથી, પરંતુ તે તેના સાસરિયા પક્ષ પાસે મળવા ગયો ત્યારે પરિવારજનોને પણ જાણ હતી કે તે ત્યાં મળવા પોતાની દીકરી અને પત્નીને મળવા ગયો છે. જ્યારે મળવા ગયો ત્યારે સાસરિયાઓએ સાથે મળી અને તેમને જીવતો સળગાવી અને હત્યાનો પ્રયાસ કર્યો છે. વિશાલ.
જી આભાર દાઉદ, સમગ્ર માહિતી આપવા બદલ.